નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં. તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે બત્રીસ પૂતળીની વેદના, ઈલા આરબ મહેતા જેના સર્જક છે, જેઓ ગુજરાતી સાહિત્યના જાણીતા નવલકથાકાર ગુણવંતરાય આચાર્યની પુત્રી છે. એક સર્જક તરીકે ગુજરાતી સાહિત્યમાં ઈલા આરબ મહેતાનું પણ એટલું જ યોગદાન છે અને પોતાનું આગવું એક અસ્તિત્વ છે. પરંતુ આ તો વાચકોની જાણ માટે ગુણવંતરાય આચાર્યની પુત્રી છે એવું જણાવી રહી છું. ઓગણીસો બ્યાસીમાં પ્રકાશિત થયેલી ઈલા આરબ મહેતાની આ પ્રસિદ્ધ નારીવાદી નવલકથા છે. તેમની બત્રીસ પૂતળીની વેદના નોંધપાત્ર નારીવાદી નવલકથા તરીકે ગુજરાતી સાહિત્યમાં પોખાઈ છે પણ ખરી. જે સમાજમાં પરાક્રમો ફક્ત પુરુષોના હોય, સિંહાસનો ફક્ત પુરુષો માટે હોય અને સ્ત્રીઓ જ્યાં કેવળ સિંહાસનોની શોભા વધારનારી પૂતળીઓ હોય, જેમનું કામ ફક્ત પુરુષોની ગુણગાન ગાવાનું હોય, ત્યાં જો એ પૂતળીઓ પોતાની વેદનાને વાચા આપે તો શું થાય? તો આવી બત્રીસ પૂતળીની વેદના નામે એક નવલકથાનું સર્જન થાય એવી કંઈક વાત અહીંયા લેખિકાના મોઢે મુકાઈ છે. આ નવલકથા પુરુષ વિરોધી કે પુરુષ દ્વેષી નથી, પરંતુ અહીં મહિલાના અસ્તિત્વ માટેની વાત કરવામાં આવી છે. આ કૃતિ નારી સંવેદનાને ઉજાગર કરતી સાઠોત્તરી ગુજરાતી કથા સાહિત્યની બલિષ્ઠ રચના છે. સામળની બત્રીસ પૂતળીની વાર્તાઓમાં શીર્ષકનો પૂર્વાર્ધ ઈલાબહેને તેમની નવલકથાના શીર્ષક બત્રીસ પૂતળીની વેદનામાં પ્રયોજી અને તેને ઉદ્ઘાટિત કર્યું છે. સામળની વાર્તામાં તો પૂતળીઓ સાચે જ સિંહાસન પર જડેલી અને ચિતરેલી હતી, જ્યારે પુરુષ પ્રધાન સમાજ વ્યવસ્થામાં સ્ત્રીઓ જીવતી જાગતી પ્રતિભા સંપન્ન હોવા છતાં પુરુષોને મન તો સિંહાસનની શોભા વધારનારી પૂતળીઓ જ છે. એમનું કામ ફક્ત પુરુષોની ગુણલીલા કરવાનું છે. આ પુરુષોને મન સ્ત્રીઓનું સમીકરણ આ પ્રમાણે છે એવી કંઈક વાત અહીં સર્જક દ્વારા મૂકવામાં આવી છે. નારીવાદી વિવેચન પૂર્વે સાહિત્યમાં એક સમાજમાં નિરૂપાયેલા નિરૂપાયેલી નારીની છબીને ઉખાડીને નારીના અસ્તિત્વની સ્થાપના કરવાના કંઈક પ્રયાસ થયા છે. તો કથા કંઈક આવી છે. આ નવલકથામાં કોઈ સ્પષ્ટ ઘટના પ્રવાહ નથી, પરંતુ જીવન સંદર્ભે એકાધિક સ્ત્રીઓના જીવનની કથાનો પ્રવાહ નાયિકા અનુરાધા, જે પોતે લેખિકા પણ છે, તેની સાથે ચાલે છે. છાયા આર્થિક નબળી સ્થિતિને કારણે નોકરિયાત એવી ગૃહિણીનું પ્રતીક છે, તો વિભાવરી એક ઉત્તમ કલાકાર અભિનેત્રીનું પ્રતિનિધિત્વ કરે છે. બાળકો વિના સૂના ઘરમાં જીવતી વિનોદિની છે, તો રેખા એક ઉદ્યોગપતિની પત્ની છે. સમસ્ત શ્રીમંત કુટુંબોની ગૃહિણીનું એ પ્રતિનિધિત્વ કરે છે. છાયા, વિભા, વિનોદિની, રેખા, અનુરાધા નામ ગમે તે હોય, પરંતુ પુરુષ પ્રધાન સમાજમાં સ્ત્રીઓનું જે શોષણ થઈ રહ્યું છે તેની વાત લેખિકાને કરવી છે. રામાયણની કથા પર આધારિત નાટક ભજવવા માટે તૈયાર થયેલી આ ચારેય સ્ત્રીઓ કૈકેયી, કૌશલ્યા, સીતા અને મંથરાના પાત્રમાં નાટકના સંવાદોના બદલે નાટકમાં જીવનના અંતરમ સત્યને ઉદ્ઘાટિત કરી બેસે છે. પોતાના અધિકાર પરત્વે નારીને જાગૃત કરતી અને નારી અંગેના સામાજિક, આર્થિક અન્યાય, અત્યાચારોને કેન્દ્રમાં લાવતી આ પહેલી નારીલક્ષી નવલકથા કહી શકાય. નારીવાદી વિચારધારા એ સ્ત્રીની ત્યાગમૂર્તિ તરીકે નહીં, પરંતુ પોતાના સ્વતંત્ર અસ્તિત્વને સ્થાપે એવી કંઈક કલ્પના સર્જકે આમાં કરી છે. પુરુષ સ્ત્રીના માત્ર દેહને, સૌંદર્યને જ જુએ છે અને તેની કામવાસના તૃપ્તિ કરવાનું સાધન માને છે. એવા પુરુષોએ વનવાસમાં ચાલ્યા જવાનું આજની નારી વિચારે છે અને લેખિકાએ અહીં પૌરાણિક પાત્રોની ભાવસ્થિતિને આધુનિક સંદર્ભમાં નિહાળી જે અર્થઘટન કર્યું છે તે નારીવાદી વિચારધારાને પ્રગટ કરે છે. એક સ્ત્રી એટલે પુરુષ, ઘર અને સંતાનોની જ લીલા, તેની બહાર નીકળી જાઓ એટલે માત્ર શૂન્ય, એની કોઈ આઈડેન્ટિટી નહીં, જેવા ઘણા બધા પ્રશ્નો અહીં વાચકો સમક્ષ રજૂ કર્યા છે. અનુરાધા રામાયણની ચાર નારીઓ કૈકેયી, કૌશલ્યા, સીતા અને મંથરાને કેન્દ્રમાં રાખી સમાંતર સત્યોની કરુણતા પ્રગટ કરવાનું નાટક લખે છે અને આ નાટક નિમિત્તે રેખા, વિનોદિની, છાયા અને વિભાવરી સાથે અનુરાધાને સમાગમ થાય છે અને આ નાટક પણ અનુરાધા ગુપ્તા તરીકે તેને લખવું પડે છે, કારણ કે તેના ઘરમાં જ તેના પતિ પણ એવી અપેક્ષા રાખે છે કે લખવું એટલે આદર્શ સ્ત્રી માટે સમાજે ઘડેલા નિયમો વિશે લખવું. અનુરાધા શાહ પતિની મૂંઝવણ ન થાય તે માટે અનુરાધા ગુપ્તા નામે પોતાનું આ નાટક લખે છે અને આવી જ અહીં પચીસ જેટલી સ્ત્રી પાત્રોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર રીતે જોતા પુરાણી સમસ્યાનું અહીં નૂતન રીતે આલેખન થયું છે. કૃતિમાં વિવિધ પાત્રો તો નિમિત્ત માત્ર છે. તેના જીવનમાં બનતી વિવિધ પરિસ્થિતિઓનું વર્ણન કરી લેખિકાએ નારી અસ્મિતાના પ્રાણ પ્રશ્નોને સર્જનાત્મક ભૂમિકાએ મૂક્યા છે. પુરુષ દ્વારા ઉપેક્ષાતી અહીં લેખિકાએ અનુરાધા ઉપરાંત એક પછી એક નારીને પુત્રી તરીકે કલ્પી પોતાની વ્યથા કહેતી નિરૂપી છે. છાયા પોતાની આવડત, બુદ્ધિ અને શક્તિથી કંપનીના મેનેજર સુધી પહોંચે છે ત્યારે તેના પતિનું અભિમાન ઘવાય છે. લેખિકાએ છાયામાં પુરુષવાદી માનસ સામે વિપ્લવ પુકારે તેવી વિચાર સામગ્રી ભરી છે અને છાયાની મનોવ્યથા રજૂ કરી છે. નાટકના અંતે લેખિકા પોતે કહે છે કે સ્ત્રીઓને આવો મહિમા નથી જોઈતો, ન દેવી ન રાક્ષસી, અમને તો માત્ર સ્ત્રી જ રહેવા દો. આ વાસ્તવિકતાને લેખિકાએ નાટકને અંતે સમાજ સામે મૂકી છે. આ રચનામાં ત્રણ સ્ત્રી પાત્રોનો પરિચય થાય છે. આ ત્રણની જેમ જ બાકીના બધા પાત્રોની વેદના જુદી જુદી રીતે એક જ બિંદુ પર આવીને અટકે છે.
તે બિંદુ છે સ્ત્રીને માણસ નહીં પરંતુ પૂતળી ગણતા પુરુષો. આ એવો સમાજ છે, પાયાનો પથ્થર એક સ્ત્રી છે જેના ઉપર પુરુષોનો ઇમારતનો કળશ બની જાય છે અને સ્ત્રીને તેની સામે કોઈ ફરિયાદ નથી. એની અપેક્ષા માત્ર એટલી જ કે એક મનુષ્ય તરીકે સ્ત્રીનો સ્વીકાર કરવામાં આવે અને તેના અસ્તિત્વને, તેની હાજરીને ગણવામાં આવે. મિત્રો, આ સ્ત્રી પ્રધાન નવલકથાની સ્થિતિ ઓગણીસો બ્યાસી કરતાં આજના સમયમાં કંઈક અલગ છે. એટલે જ્યારે આપની સમક્ષ આ નવલકથા લઈ આવી ત્યારે એક વિચાર મને પણ આવ્યો કે શા માટે આટલી જૂની કથા અને સ્ત્રીઓની આ વેદનાને આજે આપની સમક્ષ મૂકી રહીશું. પરંતુ વિચારના અંતે એક વાત મળી કે આજે સ્ત્રીની સ્થિતિ અને એમાં કંઈક અંશે બદલાવ આવ્યો છે, તેવા બદલાવના મૂળમાં આવી ઘણી બધી સ્ત્રીઓના સંઘર્ષો અને વિચારોના બીજ અહીંથી રોપાયા હતા. તે એક વાત આપણને આ સ્ત્રી પ્રધાન નવલકથામાંથી જાણવા મળી. ગુજરાતી સાહિત્યમાં આવી ઘણી બધી નવલકથાઓ છે જે સમાજના તાજેતરના પ્રશ્નોને વાચા આપે છે. ઓગણીસો બ્યાસીનું આ નવલકથાનું કથાવસ્તુ સમાજ જીવનને રજૂ કરે છે. જ્યારે આજે સ્ત્રીઓ માટે સ્થિતિ કંઈક બદલાઈ છે, પરંતુ તેના અસ્તિત્વની ગણના જરૂર થાય છે. પરંતુ કહેવાની વાત એ છે કે આજે પણ સમાજનો ઘણો બધો એવો વર્ગ છે જેમાં આજે પણ સ્ત્રીઓની આ જ સ્થિતિ છે. તેના બદલાવ માટે આપણે આ સર્જકની જેમ વિચારી શકીએ એવા કંઈક હેતુથી આ નવલકથા આપની સમક્ષ લઈ આવી છું. તો ચાલો ફરી મળીશું આવતા શુક્રવારે કોઈ નવા પુસ્તક સાથે.